સુરેન્દ્રનગરમાં ચાંદીપુરા વાયરસને કારણે એક બાળકીનું મોત. પાટડીમાં ખેત મજૂર તરીકે કામ કરતા શ્રમિક પરિવારની પુત્રીનું ચાંદીપુરા વાયરસને કારણે મૃત્યુ થયું. હાલ સુરેન્દ્રનગરમાં ચાંદીપુરાનો એક શંકાસ્પદ કેસ છે. અગિયાર મહિનાના બાળકની આઈસીયુમાં સારવાર ચાલી રહી છે. આરોગ્ય વિભાગ અનુસાર બાળકની તબિયત હાલ સ્થિર છે. ચાંદીપુરા વાયરસે દસ્તક દેતા સુરેન્દ્રનગર જિલ્લાનું આરોગ્ય વિભાગ દોડતું થયું અને ડોર ટુ ડોર સર્વે અને દવાનો છંટકાવ કરવાની કામગીરી શરૂ કરી.
રાજ્ય સરકારે આપી મુખ્ય શિક્ષકોને ભેટ. પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા મુખ્ય શિક્ષકોના બદલીના નિયમો અંતે જાહેર કરાયા. જિલ્લા આંતરિક બદલી માટે ત્રણ વર્ષ, જ્યારે જિલ્લા ફેરબદલી માટે ઓછામાં ઓછા પાંચ વર્ષની નોકરી માન્ય ગણાશે. આ ઉપરાંત જિલ્લા ફેરબદલી અને જિલ્લા આંતરિક બદલી અરસપરસ થઈ શકશે. મુખ્ય શિક્ષકોનું મહેકમ પણ નક્કી કરવામાં આવ્યું. બાલવાટિકાથી ધોરણ પાંચમાં દોઢસો કે તેથી વધુ વિદ્યાર્થીઓ હશે ત્યાં એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર ગણાશે. આવી જ રીતે ધોરણ છ થી આઠમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ હશે ત્યાં એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર ગણાશે. વર્ષો જૂની માંગણીઓ સંતોષાતા મુખ્ય શિક્ષકો ખુશ છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે શિક્ષણ વિભાગનો આભાર માન્યો.